કેશોદના જૂના પ્લોટમાં આવેલ શ્રી સ્વામિનારાયણ ભગવાનની જન્મ જયંતીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. મોટી સંખ્યામાં ઉપસ્થિત હરિભક્તોએ મહાઆરતીનો લાભ લીધો. સમગ્ર મંદિરમાં અદ્ભુત શણગાર કરવામાં આવ્યો. સ્વામિનારાયણ જયંતી શ્રી સ્વામિનારાયણજીના જન્મજયંતી તરીકે ઉજવવામાં આવે છે, જેમને હિન્દુ ધર્મના મુખ્ય સંત અને દેવ માનવામાં આવે છે. આ તહેવાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ આવે છે, જે રામનવમીની તિથિ પણ છે. ભગવાન સ્વામિનારાયણનો જન્મ ત્રણ એપ્રિલ સત્તરસો એક્યાસીના રોજ ઉત્તર પ્રદેશના છપૈયા ગામમાં થયો હતો. માન્યતાઓ અનુસાર તેમને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માનવામાં આવે છે. બાળપણથી જ તેમણે અદ્ભુત અને અલૌકિક ચમત્કારો દર્શાવ્યા હતા. કઠોર તપસ્યા અને ધ્યાન પછી તેમણે સમગ્ર ભારતમાં પ્રવાસ કર્યો અને અંતે ગુજરાતમાં કાયમી ધોરણે ધર્મનો પ્રચાર શરૂ કર્યો. ભગવાન સ્વામિનારાયણે સમાજમાં પ્રવર્તતી જાતિવાદ, અંધશ્રદ્ધા અને અસમાનતા જેવી દુષ્ટતાઓ સામે અવાજ ઉઠાવ્યો. સ્વામિનારાયણ જયંતીના દિવસે ભક્તો ઉપવાસ રાખે છે અને ખાસ પૂજા, આરતી, કીર્તન અને સત્સંગનું આયોજન કરે છે. ભગવાન સ્વામિનારાયણના જન્મનો સમય ઘણા મંદિરોમાં ખાસ ઉજવવામાં આવે છે. આજરોજ કેશોદના જૂના પ્લોટમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રી સ્વામિનારાયણ જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે પ્રસંગો ભગવાન શ્રી સ્વામિનારાયણને અભિષેક, મહાઆરતી, કીર્તન, ભજન વગેરેનું આયોજન કરવામાં આવેલું હતું. અવનવા શણગારોથી સમગ્ર મંદિરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણની આરતી રાત્રે દસ વાગીને દસ મિનિટ કરવામાં આવેલી હતી, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો પધાર્યા હતા. તેમ જ બહેનોના મંદિરમાં પણ શણગાર અને ભગવાન શ્રીની આરતી કરવામાં આવી હતી. મંદિરના પૂજારી ચંદુભાઈ ગોટેચા દ્વારા મહાઆરતી કરવામાં આવેલી હતી. પધારેલા બધા જ હરિભક્તો માટે ફરાળમાં પેટીસ, જ્યુસ તેમજ ફળાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. કેશોદ પત્રકાર દિનેશભાઈ કાનાભાઈ.